હિન્દુ સનાતન ધર્મમાં જે સોળ સંસ્કારોની વાત કરવામાં આવી છે તેમાં એક છે વિદ્યા આરંભ સંસ્કાર. તેના વિશે અનેક પ્રાચીન ગ્રંથોમાં વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ સંસ્કાર જીવનમાં જ્ઞાનના મહત્વને બતાવે છે. જ્ઞાન જ તમામ પ્રકારના અંધકારનો નાશ કરે છે. તો કઈ વિધિથી કરવું વિદ્યા આરંભ સંસ્કાર જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજે મારે વાત કરવી છે વિદ્યારંભ સંસ્કાર વિશે. વિદ્યારંભ સંસ્કાર, મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શું આવો પણ કોઈ સંસ્કાર હશે? મિત્રો, મનુષ્યના જીવનમાં છે ને સોળ સંસ્કાર હોય છે. મનુષ્ય એક એવો જીવ છે કે જેને સંસ્કાર આપવામાં આવે છે, જેમાં કુલ સંસ્કાર સોળ છે, જેમાં ત્રણ સંસ્કાર માણસના જન્મ પહેલા આપવામાં આવે છે, ત્યાર પછીના સંસ્કાર જન્મ બાદ આપવામાં આવે છે અને મૃત્યુ પછી એક સંસ્કાર આપવામાં આવે છે, જેને છેલ્લે અગ્નિ સંસ્કાર કહેવાય છે. જ્યારે માતા ગર્ભને ધારણ કરે એને ગર્ભાધાન સંસ્કાર કહેવાય. પાંચ મહિના થાય એટલે પુંસવન સંસ્કાર, સાત મહિના થાય એટલે સીમંત સંસ્કાર. ત્રણ સંસ્કાર તો બાળકના જન્મ પહેલા હોય છે. ત્યાર પછી જાતકર્મ સંસ્કાર, નામકર્મ સંસ્કાર, નિષ્ક્રમણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ચૌલ કર્મ સંસ્કાર, બાબરી ઉતરાઈ એને કહેવાય ચૌલ કર્મ સંસ્કાર, કાન વિધિ એને કહેવાય કર્ણવેદ સંસ્કાર. જનોઈ આપવામાં આવે, બ્રાહ્મણનો દીકરો હોય અથવા કોઈ યજ્ઞોપવિત ધારણ કરે તો જનોઈને કહેવાય યજ્ઞોપવિત ઉપનયન સંસ્કાર. બાળક જ્યારે પહેલી વખત ભણવા જાય એને કહેવાય વેદ પ્રારંભ સંસ્કાર, ભણીને પાછો આવે વેદ વિસર્ગ સંસ્કાર. સગાઈ થાય વાગદાન સંસ્કાર, લગ્ન થાય પાણીગ્રહણ સંસ્કાર, છેલ્લો સમય આવે અગ્નિ સંસ્કાર. મનુષ્યના જન્મથી માંડીને મૃત્યુ સુધી જે સંસ્કાર આપવામાં આવે છે જેને આપણે સંસ્કારી જીવ કહેવામાં આવે છે. બીજા કોઈ જીવોને સંસ્કાર નથી અપાતા, પણ માણસને સંસ્કાર આપવામાં આવે છે. જે મનુષ્ય દેહ જેને મળ્યો છે સમજો કે બહુ જ ભગવાન નારાયણની ભગવાનની કૃપા, કેમ કે હજારો ચોર્યાસી લાખ યોનીમાં ફરતા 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 ભગવાનને એક જ પ્રાર્થના કરી છે, ભગવાન એક વખત મનુષ્ય બનાય, એક વખત મને મનુષ્ય બનાય, એક વખત બનાય. મનુષ્યનો જન્મ થયા બાદ માતા પિતા હંમેશા સંસ્કાર એટલે સિંચે છે, કેમ કે એનો દીકરો સંસ્કારી બને, અભ્યાસ કરે, ભણે ગણે, સારું જીવન જીવે અને હંમેશા માતા પિતા અને ધાર્મિક અને ગરીબોની મદદ કરે. આવી રીતે બાળકને સારા સંસ્કાર આપવા માટે દરેક મા બાપ એવું ઈચ્છે કે મારો દીકરો શ્રવણ બને. મિત્રો, આજે મારે વાત કરવી છે વિદ્યારંભ સંસ્કાર ઉપર. પણ જે શાસ્ત્રમાં લખ્યું છે એ એ વસ્તુ વિશે આપણે ચર્ચા કરીએ તો ઘણી બધી વસ્તુઓ છે. પહેલો તો કહી દઉં કે શાસ્ત્ર આપણું જ્યોતિષ અને આપણું શાસ્ત્રમાં તો એવું લખ્યું છે કે જ્યારે માતા ગર્ભને આપે ને, માતા જ્યારે ગર્ભને ધારણ કરે ને ત્યારે બાળક જે છે એ કેટલા મહિને એ બાળકના શરીરના અંગોની ઉત્પત્તિ થાય છે, આનું પ્રમાણ પણ ગરુડ પુરાણમાં આપ્યું છે. જ્યારે પહેલો મહિનો હોય ને એટલે શિર, શિર કહેતા મસ્તક બને, બીજો મહિનો થાય ને બીજો માસ ત્યારે બે કાન બને, ત્રણ મહિના થાય એટલે ભુજાઓ તૈયાર થાય. આ જો ભગવાનની કૃપા જુઓ તમે કે એ જે ટાઈમ થાય એ પ્રમાણે એને શરીરની આકૃતિ બને છે. ચાર મહિના થાય એટલે ઉદર બની જાય, પેટનો ભાગ. પાંચ મહિના બને એટલે જંઘા બને છે. છઠ્ઠો મહિનો જ્યારે ગર્ભને થાય એટલે દંત રોમ, દંત દંત કહેતા દાંત, રોમ કહેતા વાર, પછી નખ બને છે છઠ્ઠા મહિને. સાતમા મહિને શરીરમાં રુધિર કહેતા લોહી બને છે અને સાતમા મહિનામાં રુધિર લોહી સાથે માંસ, માંસ અને અસ્થિ, અસ્થિ કહેતા હાડકા તૈયાર થાય છે. અને આઠમા મહિને એના પગ તૈયાર થાય છે અને નવમા મહિને સંપૂર્ણ બોડી તૈયાર થાય એટલે બાળકનો જન્મ થાય છે. આવું ગરુડ પુરાણની અંદર એવું વિસ્તારથી વર્ણન કરેલું છે. પણ આપણી જોડે સમય જ ક્યાં છે વાંચવાનો? હંમેશા ટાઈમ કાઢીને વાંચવું, કેમ કે લોકો બીવડાવે બહુ, ગરુડ પુરાણ ના વંચાય, આ ના વંચાય, તે ના વંચાય, મહાભારત ઘરમાં ના વંચાય, નહીં તો મહાભારત થાય. લોકોની ગલતફહેમીના કારણથી અથવા એ કેમ કે શાસ્ત્ર એ તો એવું નથી, જો શાસ્ત્ર વાંચવાના જ ના હોય તો શાસ્ત્ર બન્યા શું કામ? મૂકી રાખવા માટે ના હોય. શાસ્ત્રને વાંચન કરવાથી આપણે જ્ઞાન મળે છે. એટલે હંમેશા ડર કર્યા ડર રાખ્યા કરતાં સારું નોલેજ, સારું શાસ્ત્રને વાંચો, જેથી આપણને એનું જ્ઞાન પ્રાપ્ત થાય. આજે મારે વાત કરવી છે વિદ્યારંભ સંસ્કાર. જ્યારે કોઈ બાળકને સ્કૂલે મૂકતા હોય ત્યારે મા બાપે જે કરવામાં આવે છે તે સંસ્કારને વિદ્યારંભ સંસ્કાર કહેવામાં આવે છે.
જે બાળકો છોકરાને પહેલી વખત સ્કૂલમાં મૂકે તો હંમેશા થોડુંક આપણે એ સંસ્કારના નિયમને જાણીને કરવું. આમ તો શાસ્ત્ર તો એવું જ લખ્યું છે, પંચ પાંચ અથવા સપ્ત કદાચ સાત, પાંચ અથવા સાતમા વર્ષે બાળકને સ્કૂલમાં મૂકીએ. પણ હવે તો શરૂઆતથી જ બીજો બાળક બે વર્ષનું ત્રણ વર્ષનું થાય એટલે કેજી વન કેજી ટુ, મતલબ બાળક શરૂ હજુ તો દફતર ઉચકી ના શકે અને તરત જ સ્કૂલ ચાલુ થઈ જાય પહેલાંથી જ. આમ તો શાસ્ત્ર એવું કહે છે કે પહેલાં તો બાળકને થોડું એને રમત ગમતમાં થોડું રમવા દેવું, બાલ્યાવસ્થાનું એને સુખ લેવા દેવું, પછી એને આવે છે વિદ્યાભ્યાસ. પણ હવે તો એક બે બહુ નાની ઉંમરમાં જ છોકરાઓ અત્યારે હાલ તો જોઈએ છે ભણવાનું ચાલુ થઈ જાય, ઠીક છે. પણ હવે રહી વાત કે વિદ્યારંભ સંસ્કાર જે જ્યારે કરતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? કેમ કે વિદ્યારંભ સંસ્કાર કૃષ્ણ ભગવાનને સ્વયં કરવામાં આવ્યો હતો અને ભગવાને ભણવા ગયા હતા. ઘણા લોકો કે ભગવાન ક્યાં ભણ્યા છે? ભગવાન ભણ્યા છે કઈ જગ્યા ઉપર? ઉજ્જૈનની અંદર સાંદીપની સાંદીપની આશ્રમમાં ભગવાન અભ્યાસ કર્યો છે અને ભગવાને જે ચૌદ વિદ્યાઓ ત્યાં સાંદીપની આશ્રમમાં પ્રાપ્ત કરી છે. ઘણા લોકો મનમાં એવું કહેતા હોય કે ભગવાને ક્યાં કોઈ દિવસ જ્યોતિષ જોવડાવ્યું છે, ભગવાને ક્યાં કુંડલી જોવડાવી છે, ભગવાન ક્યાં દોરા પહેરતા હતા. ભાઈ, ભગવાને એ સાંદીપની આશ્રમમાં યજ્ઞ કઈ રીતે કરવો, જ્યોતિષ શાસ્ત્ર શું છે, સમાજશાસ્ત્ર શું છે, બધા જ વસ્તુને એ જાણી સમજીને પછી વિદ્યાને પૂર્ણ કરીને ભગવાન નીકળ્યા છે. ભગવાનને બધી ખબર જ હોય છે કે યજ્ઞ કઈ રીતે કરાય, નિત્યકર્મ કઈ રીતે કરાય. મતલબ ભગવાન પણ અભ્યાસ ભગવાને કર્યો હતો કે જેમાં ધનુર્વિદ્યાથી માંડીને અસ્ત્ર શસ્ત્ર કઈ રીતે ચલાવવા, કયા મંત્ર બોલવા, એ બધું જ જ્ઞાન, દરેક પ્રકારની વિદ્યાઓ હતી અને બધી વિદ્યાઓને ભગવાને પ્રાપ્ત કરી હતી. સ્વયં ભગવાન યજ્ઞ કરતા હતા અને યજ્ઞ કરાવતા હતા. યુધિષ્ઠિર રાજાનો પણ જ્યારે યજ્ઞ થયું ત્યારે સ્વયં ભગવાન હતા. ઘણી વખત આપણે જ્યોતિષની વાત કરીએ તો એવું કહેવાય છે કે જ્યોતિષ આજે નહીં પણ જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો ને ત્યારે એમના માતા પિતા ગર્ગાચાર્ય ઋષિના ત્યાં લઈ જાય છે અને ત્યાર પછી એનું નામકરણ સંસ્કાર કરવામાં આવે છે. તો બાલ્ય અવસ્થાની અંદર પણ વિદ્યારંભ સંસ્કાર જે છે બહુ મહત્વનો છે. બાળકને સારા સંસ્કાર આપવા અને સારા મુહૂર્તમાં, સારા દિવસમાં એને ભણવાનું ચાલુ કરવાનું. એવું નહીં કે આપણે ગમે તે દિવસે. વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠો મધ્યમો ભૃગુભાસ્કરો કનિષ્ઠો ભૌમ ભૌમ સૌરી ચ અવિદ્યા બુધ સોમયો. શાસ્ત્ર એવું કહે છે કે ભણવા મૂકો ને ત્યારે મુહૂર્ત જોઈને મૂકવું જોઈએ. અને કયા વારે ભણવાની શરૂઆત કરવી તો લખ્યું છે કે શ્રેષ્ઠ ગુરુ, ગુરુવારનો દિવસ સૌથી શુભ ગણવો. વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠો, કેમ કે ગુરુ એને ભણાવશે. જે ભણવા જાય ને એ ટીચર એ ટીચર એ અત્યારે ટીચર કહીએ, પહેલાં તો શાસ્ત્રમાં ગુરુ શબ્દ જ વપરા વાપરવામાં આવે છે કે એ તમારા માટે ગુરુ છે જે વિદ્યા તમને આપે છે. અને ગુરુવારના દિવસે વિદ્યાનો આરંભ કરવો શુભ ગણાય છે. બીજા નંબરની વસ્તુ, રવિવાર અને શુક્રવાર એને મધ્યમ ગણવામાં આવે છે. કદાચ ગુરુવાર ના સેટ થાય તો શુક્રવાર રવિવાર લઈ શકાય. ત્રીજો લખ્યું છે કે શનિવાર ને મંગળવાર કનિષ્ઠ, એનાથી પાછું છેલ્લું ગણવામાં આવે છે.
અને બુધવાર અને સોમવાર વિદ્યા ન આપે, એટલે બુધવાર અને સોમવારે તો ભણવા મૂકવા મૂકતા જ નહીં. આવું શાસ્ત્ર કહે છે. અને શાસ્ત્રને જાણીને સમજીને બાળકને પહેલી વાર સ્કૂલે મૂકો ત્યારે આ રીતે આ વારમાં મૂકો. બીજા નંબરની વસ્તુ, જ્યારે પહેલી વાર મૂકો છો ત્યારે એ બાળકને આપણા ઘરની અંદર ભગવાનને દીવો કરાવો, ગણપતિ દાદાને પગે લગાડવાનું, સરસ્વતી માતાને, કુળદેવી માતાને પગે લગાડવાનું. એની જે પુસ્તકો હોય, જે નોટ હોય, ચોપડી હોય, એની ઉપર એક સાથીઓ બનાવી અને કંકુના તિલક કરવાના અને બેગ તૈયાર કરી ભગવાનને અડાડીને એને આપવાની. બાળકના ભાગ્યમાં ચાંદલો કરવાનો. એ બાળકને દહીં અને શક્કર, મતલબ દહીંમાં ખાંડ નાખી અને એના મોઢામાં એને ખવડાવવાની. અને તમારા જે કોઈ કુલગુરુ હોય, જે બ્રાહ્મણ હોય, એને બોલાવીને, કેમ કે કુલગુરુ અહીંયા ગુરુના આશીર્વાદ મહત્વના છે. તો તમારા જે બ્રાહ્મણ હોય, ભૂદેવ હોય, કુલગુરુ હોય કે જે પુરોહિત હોય, એમને બોલાવી અને એમના દ્વારા સ્વસ્તિ વાચન કરાવવાનું અને એ આશીર્વાદ આપે. અને આશીર્વાદ લીધા બાદ જ્યારે ચોખા એના એના ભાગ્યમાં એના મસ્તક ઉપર પધરાવે અને આશીર્વાદ આપે ત્યારે કુલગુરુના પગે લાગી અને ત્યાર પછી તમારા માતા પિતા એ પણ ગુરુ સમાન છે, તો માતા પિતાને પગે લાગી અને જમણો પગ ઘરની બહાર મૂકી અને જો તમે વિદ્યારંભની સંસ્કારની શરૂઆત કરો છો ને તો એ બાળકને સારી વિદ્યા મળે છે. એટલે કહેવામાં આવે છે વિદ્યા દદાતી વિનયમ, વિનયમ દદાતી પાત્રતમ, પાત્રતમ ધનમાપનોતિ, ધનાધર્મ તથા સુખમ. અને એ બાળક સારી વિદ્યાને પ્રાપ્ત કરે ને તો સારું ભણે તો જીવનમાં સારી નોકરી મળે, સારી નોકરી મળે તો સારું ઘર મળે, સારી પત્ની મળે અને ધનાધર્મ તથા સુખમ. જો સારું અભ્યાસ હશે ને તો જીવનમાં સુખ પણ એને સારું મળે છે. પણ અભ્યાસ એનું મૂળ છે. એટલે બાળકને જ્યારે અભ્યાસ કરાવો ત્યારે શ્રેષ્ઠ ભણાવો. મા બાપે બાળકને બીજું કંઈ નહીં આપે તો ચાલે, પરંતુ બાળકોને ખાસ કરીને ભણાવવું જરૂરી છે. જો મા બાપ જો એ બાળકને ભણાવતા નથી તો માતા પિતા એ બાળક માટે શત્રુ સમાન થાય છે, શાસ્ત્રમાં લખ્યું છે. તો માતા પિતાએ ગમે તેમ કરીને, પરિસ્થિતિ હોય તો સારી સ્કૂલમાં, પરિસ્થિતિ નબળી હોય તો તમે બીજી સ્કૂલમાં, પણ બાળકોને ભણાવવા જરૂરી છે. અને વિદ્યારંભ સંસ્કાર શાસ્ત્રમાં કહ્યું છે. અને આવી જ જાણકારી હંમેશા ધર્મ પ્રમાણે હું આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.